ગુજરાતમાં ડ્રગ્સ કેસ, દુષ્કર્મ કેસ, ખ્યાતિકાંડ, પેપર લીક, લૂંટ, છેતરપિંડી અને છેડતીને જેવા મુદ્દાઓને લઈને કોંગ્રેસે ભાજપ સરકારને આડે હાથ લીધા છે. રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડાએ સુરતમાં પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ક્યાંયથી પકડાય તો મારા ગુજરાતમાંથી પકડાય, એ આપણા સૌના માટે શરમજનક છે. અને ભારતીય જનતા પાર્ટીની હપ્તા ખાવ પદ્ધતિ, માનીતાઓને માલામાલ કરો, ગુંડાઓને સીધો ખેસ પહેરાવો, ભાજપના સભ્ય બનાવો અને મન પડે એવું કરવાનો પીળો પરવાનો આપો, એનું આ પરિણામ છે. આ ગુજરાતમાં શાંતિ, એકલાસ, કાયદો અને વ્યવસ્થા એ અવ્વલ નંબરની રહેતી હતી અને સમગ્ર દેશમાં નહીં વિશ્વમાં ગુજરાતની શાંતિ વખણાતી હતી. ઘણા જૂના મિત્રો છે, બધાને ખબર છે, કોંગ્રેસની સરકારો હતી એ વખતે નિયમ નહોતો કે રાત્રે 12 વાગે દાંડિયા રાસ બંધ થાય. સવારમાં પ્રભાતિયા એટલે કે પરોઢ થાય ત્યાં સુધી દાંડિયા રાસ લેવાતા અને રાત્રે 2 કે 3 વાગે દીકરી એકલી સાયકલ પર ઘેર જતી અને ક્યારેય કોઈ તકલીફ ન પડતી. 169 બળાત્કારની ઘટનાઓ આપણા ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં બની. આ પ્રકારની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યારેય નહોતી.
સુરતની ઓળખ એટલે આખા વિશ્વમાં એક આર્થિક હબ તરીકે છે અને અહીંયાનો ડાયમંડ ઉદ્યોગ, અહીંયાનો ટેક્સટાઇલ ઉદ્યોગ આખા વિશ્વમાં જાણીતો છે. જે ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકારો પોતાના આરોગ્યની ચિંતા કર્યા સિવાય જે રફ ડાયમંડને ચમકાવીને હીરો બનાવે છે અને હીરાની ચમકની સાથે સાથે એ રાજ્ય અને દેશની તિજોરી ભરવાનું કામ પણ કરે છે. દેશના પ્રધાનમંત્રી શ્રી આખા વિશ્વમાં જાય ત્યારે સુરતના ડાયમંડ માટેની વાહવાહી લેતા હોય છે, એના માટેનું ગૌરવ પણ લેતા હોય છે.
આદરણીય પ્રમુખશ્રીએ જે કીધું એ મુજબ સરકારની ખોટી નીતિઓ, ઉદાસીનતાને કારણે જે રીતે સુરતનો ડાયમંડ ઉદ્યોગ આજે મંદીમાં ગરકાવ થઈ ગયો છે અને એની કારણે આર્થિક રીતે તો મોટું નુકસાન થયું જ છે, પણ સાથે સાથે રત્ન કલાકારો બેરોજગાર થવાથી રોજ આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે.